નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ સામાજિક વિજ્ઞાનની અંદર આપણે પાઠ નવ આપણું ઘર પૃથ્વી વિશેની વાત છે એ કરતા હતા. આગળના લેક્ચરની અંદર મિત્રો આપણે કટિબંધો વિશેની છે વાત કરેલી અને ત્યારબાદ આજના લેક્ચરની અંદર છે એ આપણે પૃથ્વીની ગતિના પ્રકારો વિશેની છે વાત કરીશું. મિત્રો, બધા જ ગ્રહો છે એ બે રીતની ગતિ કરે છે, એવી જ રીતે છે એ પૃથ્વી પણ પોતાની બે ગતિ ધરાવે છે. અને એની અંદરની પહેલી ગતિની જો વાત કરીએ તો કે પરિભ્રમણ. ભમરડો જેમ પોતાની ધરી પર ફરે તેમ પૃથ્વી પણ પોતાની ધરી પર પશ્ચિમથી પૂર્વ દિશા તરફ ફરે છે. જો મિત્રો એક માર્કનો પ્રશ્ન પૂછી શકાય તો કે પૃથ્વી પોતાની દિશા પર કઈ બાજુથી કઈ બાજુ તરફ ફરે છે, કઈ દિશાથી કઈ દિશા તરફ? તો કે પશ્ચિમથી પૂર્વ દિશા તરફ ફરે છે. એટલું યાદ રાખજો. આગળ કે પૃથ્વીની આ ગોળ ચક્કર લગાવવાની ગતિને દૈનિક ગતિ કહેવાય છે. પૃથ્વી જે આ ગોળ ચક્કર લગાવે એ ગોળ ચક્કરને છે એ દૈનિક ગતિ તરીકે ઓળખવામાં આવે છે. જો અહીંયા તમને છે એ હું થોડુંક આકૃતિથી સમજાવવાની કોશિશ કરું છું. તો કે માની લ્યો કે આ પૃથ્વી છે અને આ પૃથ્વીની ધરી છે, બરાબર? જો પૃથ્વીની ધરી છે એના પર પશ્ચિમથી પૂર્વ દિશા તરફ છે એ પૃથ્વી ગતિ કરે છે, એટલે કે પૃથ્વીની ગતિ છે એ આ રીતની છે, બરાબર? પૃથ્વી જે પોતાની ધરી પર આ રીતે ફરે છે ગોળ ગોળ, તો આ જે ફરવાની એની ગતિ છે આ ગતિને દૈનિક ગતિ પણ કહેવામાં આવે છે. કેવી ગતિ? તો કે દૈનિક ગતિ તરીકે ઓળખવામાં આવે છે. તેને પરિભ્રમણ કહે છે, દૈનિક ગતિ કહે છે અથવા તો પરિભ્રમણ પણ કહે છે. પૃથ્વી વિષુવવૃત્ત પર કલાકના સોળસો ને સિત્તેર કિલોમીટરની ઝડપે ફરે છે. વિષુવવૃત્ત એટલે કે મિત્રો પૃથ્વીની જે મધ્યની અંદરનો જે ભાગ છે, બરાબર? પૃથ્વીની મધ્યનો ભાગ કયો? તો કે કે અહીંયા જ્યાં વિષુવવૃત્ત આવેલું છે, જીરો અક્ષાંશ છે, બરાબર? તો એ વિષુવવૃત્ત અહીંયા છે કર્કવૃત્ત અને અહીંયા છે મકરવૃત્ત આવે, તમને ખ્યાલ છે. તો કે અહીંયા તમે જે વિષુવવૃત્ત પર જો પૃથ્વીની ગતિ માપો તો એ કેટલી ગતિથી ફરે છે? તો કે સોળસો ને સિત્તેર કિલોમીટરની સ્પીડથી છે એ અહીંયા ફરતી જોવા મળે છે. આ એક ચક્ર પૂર્ણ કરતા વિષુવવૃત્ત પર છે એને પોતાની ધરી પરનું એક ચક્ર પૂરું થતા છે એ કેટલો સમય લાગે? તો કે ચોવીસ કલાકનો સમય લાગે છે. અને માટે જ છે એ પૃથ્વી નારંગી જેવો આકાર ધરાવે છે અને એ એની ગતિ માટે મહત્વનો છે એ ભાગ ભજવ્યો છે. હવે આગળ વાત કરીએ મિત્રો, તો કે પૃથ્વીની જે બીજા પ્રકારની ગતિ છે એ ગતિ કઈ? તો કે પરિક્રમણ. મિત્રો, પરિક્રમણ એટલે શું એના વિશેની વાત આપણે કરીએ તો કે પૃથ્વી પોતાની ધરી પર ચક્કર લગાવવાની સાથે સાથે સૂર્યની આસપાસ પરિક્રમા કરે છે. જો મિત્રો, પૃથ્વી પોતાની ધરી પર તો ફરે જ છે, પણ પોતાની ધરી પર ફરવાની સાથે સાથે શું કરે છે? તો કે એ સૂર્યની ફરતી પણ પરિક્રમા લગાવે છે, જેને પરિક્રમણ કહે છે. આ પરિક્રમણમાં આ પરિક્રમા પૂરી કરતા પૃથ્વીને લગભગ ત્રણસો ને પાંસઠ દિવસ લાગે છે, એટલે કે એક વર્ષનો સમયગાળો લાગે છે. અવકાશમાં પૃથ્વીને સૂર્યની આસપાસ ચક્કર લગાવવાનો એક કાલ્પનિક માર્ગ છે. જો આકાશની અંદર જે પૃથ્વી છે એને સૂર્ય ફરતે ફરવા માટેનો એક કાલ્પનિક એવો માર્ગ નક્કી થયેલો છે અને આ માર્ગ કક્ષા તરીકે ઓળખાય છે, અથવા તો બીજા શબ્દોની અંદર કહો તો કે ઓર્બિટ તરીકે ઓળખાય છે. મિત્રો, તમને એવો પ્રશ્ન પૂછવામાં આવે કે પૃથ્વી જે કાલ્પનિક માર્ગ પર ફરે છે તેને શું કહે છે? તો કે તેને કક્ષા કહે છે, યાદ રાખજો, અથવા તો તેને ઓર્બિટ તરીકે ઓળખવામાં આવે છે. આ સાથે પૃથ્વી વર્તુળાકાર નહીં પરંતુ લંબગોળાકાર કક્ષામાં ફરે છે. જો મિત્રો, પૃથ્વી સૂર્ય ફરતી જે જગ્યાએ ફરે છે ત્યાં શું છે? તો કે એ ગોળાકાર નથી ફરતી પણ લંબગોળ આકારે ફરે છે. હવે અહીંયા તમને આકૃતિથી છે સમજાવવાનો પ્રયત્ન કરું તો કે માની લ્યો કે આ છે એ સૂર્ય છે, બરાબર છે? એક મિનિટ. તો કે અહીંયા જે તમને સૂર્ય દેખાય છે, હવે આ જે સૂર્ય છે એના ફરતે પૃથ્વીને ફરવા માટેનો છે એક કાલ્પનિક માર્ગ નક્કી થયેલો છે. એટલે શું એના વિશેની વાત કરીએ તો કે અહીંયા માની લ્યો કે આ પૃથ્વી છે, તો પૃથ્વી છે એ સૂર્ય ફરતી ચક્કર લગાવે છે અને સૂર્ય ફરતી જે ચક્કર લગાવે છે આ જે માર્ગ છે એને શું કહેવામાં આવે છે? તો કે કક્ષા તરીકે ઓળખવામાં આવે. જો મિત્રો, આ પૃથ્વી, આ સૂર્ય, બરાબર? જે પૃથ્વી છે એ પૃથ્વીને સૂર્ય ફરતો ચક્કર લગાવવા માટેનો જે આ માર્ગ નક્કી થયો છે, આ માર્ગ આ માર્ગને શું કહેવામાં આવે છે? કક્ષા અથવા તો ઓર્બિટ, બરાબર? ઓર્બિટ તરીકે ઓળખવામાં આવે છે. તો જે આ કક્ષા કે ઓર્બિટ છે, બરાબર, એ કેવા આકારનું છે? તો કે એ એકદમથી ગોળ નથી પણ આ લંબગોળ આકારનું છે, બરાબર ને? તો કે આ જે કક્ષા કે ઓર્બિટ છે એ લંબગોળ આકાર ધરાવે છે અને આ જે પૃથ્વીને એક ચક્કર મારવું હોય સૂર્ય ફરતું તો એમાં છે ત્રણસો ને પાંસઠ દિવસ એટલે કે એક વર્ષનો સમયગાળો લાગે છે. હવે આગળ વાત કરીએ તો કે વર્ષભર પૃથ્વી અને સૂર્ય વચ્ચેનું અંતર સરખું હોતું નથી. જો મિત્રો, તમે યાદ રાખજો કે પૃથ્વી સૂર્ય ફરતો જે ફરે છે એ આ માર્ગ, કાલ્પનિક માર્ગ એટલે કક્ષા જે એકદમથી ગોળ નહીં પણ લંબગોળ કે ઈંડા આકારની હોવાથી એમાં વર્ષ દરમિયાન છે એ.